તાજેતરમાં દેશ અને રાજ્યમાં બનેલી આતંકી ઘટનાઓ તથા રાજ્યના એટીએસ દ્વારા આતંકી મોડ્યુલનો પર્દાફાશ થયા બાદ રાજ્યના નાગરિકોની સુરક્ષા વધુ સુદૃઢ બનાવવા માટે એક ખાસ ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ અંતર્ગત વાવ–થરાદ જિલ્લા પોલીસ દ્વારા થરાદ અને વાવ પોલીસ સ્ટેશન ખાતે રાષ્ટ્ર વિરોધી ગુનાઓમાં પકડાયેલા આરોપીઓની પૂછપરછ અને ડેટાબેઝ અપડેટ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. આ ડ્રાઈવમાં ગેરકાયદેસર હથિયારોની તસ્કરી, નાર્કોટિક્સની હેરાફેરી, વિસ્ફોટકોના ગુનાઓ તેમજ ટાડા, મકોકા અને પોટા જેવા કાયદા હેઠળ સંડોવાયેલા આરોપીઓને લક્ષ્ય બનાવવામાં આવ્યા હતા. વાવ અને થરાદ પોલીસ સ્ટેશન ખાતે છેલ્લા ત્રીસ વર્ષના ગુનાઓના ડેટાના આધારે આવા આરોપીઓના ડોઝિયર તૈયાર કરવામાં આવ્યો છે. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ આરોપીઓની નવીનતમ વિગતો જેવી કે પ્રોફાઇલ, ફિંગરપ્રિન્ટ, ફોટા અને મોબાઈલ નંબર સહિતની માહિતી એકત્રિત કરીને પોલીસ અને ડિજિટાઇઝ રેકોર્ડ ઉપલબ્ધ કરાવવાનો છે. વાવ–થરાદ એક નવો જિલ્લો હોવાથી પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓ ગુનેગારોને ચહેરાથી ઓળખી શકે અને તેમની ગતિવિધિઓ પર નજર રાખી શકે તે પણ એક મહત્વનો ઉદ્દેશ છે. વાવ પોલીસ સ્ટેશનના પીઆઈ એ આર ખત્રીના જણાવ્યા અનુસાર આ ડ્રાઈવમાં હથિયાર સંબંધિત એક્ટ હેઠળ છન્નું આરોપીઓ, એનડીપીએસ એક્ટ હેઠળ આઠ આરોપીઓ, મિલકત સંબંધિત ગુનાઓમાં પાંચ આરોપીઓ, એક હિસ્ટ્રી શીટર અને બાર છૂટા ફરતા આરોપીઓનો સમાવેશ થાય છે. આ ઉપરાંત ચાલીસ એવા લોકો પણ છે કે જેઓ બંને કેટેગરીમાં સંડોવાયેલા હતા અને હવે તે મૃત્યુ પામ્યા છે.